જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કુંવરબાઈના મામેરાના પ્રસંગ બાદ નરસિંહ મહેતાની લોકપ્રિયતા ગામે ગામ પ્રસરી ગઈ. તેમના ભજનો, ભૂતકાળના ચમત્કારિક પ્રસંગો અને ભક્તિના પ્રભાવને કારણે લોકોમાં તેમની છબી દિવ્ય અને સન્માનીય બની ગઈ. લોકો તેઓને એક પરમ ભક્ત અને શ્રદ્ધાળુ વ્યક્તિ તરીકે માનતા હતા, જે ભગવાન કૃષ્ણના ચરણોમાં અખંડ ભક્તિ માટે જીવતા હતા. પરંતુ જ્યાં એક તરફ નરસિંહ મહેતાના જીવનમાં આ લોકપ્રિયતા અને માન્યતા વધતી હતી, ત્યાં બીજી તરફ કેટલાક ઈર્ષાળુ અને દ્વેષાળુ વ્યક્તિઓ માટે આ સહનશીલ ન બન્યું. તેઓએ નરસિંહ મહેતાની સામે કટુતા અને ખોટી વાતો ફેલાવવાની શરૂ કરી. તેઓએ નરસિંહ મહેતા વિરુદ્ધ ષડયંત્ર રચવા માંડ્યું, કારણ કે તેઓ નરસિંહ મહેતાના જીવન અને ભક્તિથી ખૂબ જ દુશ્મની રાખતા હતા. આ દુષ્કર્મીઓએ નરસિંહ મહેતાની છબી ખરાબ કરવાની યોજના ઘડવાનું નક્કી કર્યું. તેમણે નરસિંહ મહેતાને લોકોની નજરમાં દૂષિત બનાવવા માટે એક ભયાનક ખોટું ષડયંત્ર રચ્યું. આ ષડયંત્રમાં નરસિંહ મહેતાના ઘરમાં એક નગરવધુ એટલે કે દેહ વ્યાપાર કરતી સ્ત્રીને મોકલવાની યોજના બનાવી. નગરવધુના મારફતે narsinh Mehta પર આક્ષેપ લગાવી તેઓને ગુનાહિત દર્શાવવાનો ઉદ્દેશ હતો. narsinh Mehta કે જે એક પવિત્ર અને નિસ્વાર્થ જીવન જીવતા હતા, જ્યારે નગરવધુ તેમના ઘરમાં આવી ત્યારે તેમણે એ સ્ત્રીને પણ માન અને સન્માન આપ્યું. narsinh Mehta કોઈ પણ વ્યક્તિની પેઠે તિરસ્કાર અથવા ખોટી દ્રષ્ટિથી જોશે એ તેમના સ્વભાવમાં ન હતું. narsinh Mehta તેમના ભક્તિના જીવંત સ્ત્રોત હતા, જે કોઈને પણ ભગવાનના માર્ગે લાવવા માટે સમર્પિત હતા. જેમ પારસમણીનો સ્પર્શ થવાથી લોખંડ પણ સોનામાં બદલાય છે, તેમ નરસિંહ મહેતાની પવિત્રતા અને ભક્તિના પ્રભાવથી નગરવધુનું જીવન બદલાઈ ગયું. થોડા જ સમયમાં તે સ્ત્રી નરસિંહ મહેતાના ઉપદેશ અને કૃષ્ણ ભક્તિથી પ્રભાવિત થઈ પોતાનું જૂનું જીવન છોડીને એક તપસ્વી બની ગઈ.
તે નગરવધુએ આખું જીવન ભગવાન કૃષ્ણની ભક્તિ માટે સમર્પિત કરી દીધું. આ ઘટના બાદ ગામમાં તે રતનબાઈ નામથી ઓળખાવા માંડી. નરસિંહ મહેતાના પરમાર્થ અને ભક્તિના આ પ્રસંગે એ સાબિત કરી દીધું કે સત્ય અને નિસ્વાર્થ પ્રેમ કોઈ પણ જીવનમાં પરિવર્તન લાવી શકે છે. આ ઘટના narsinh Mehta માટે એક નવો પડકાર હતો, પરંતુ તેમનું માન અને લોકપ્રિયતા પહેલાં કરતાં વધુ વધી ગઈ. આ પ્રસંગથી નરસિંહ મહેતાની ભક્તિ અને તેમના જીવનનું પવિત્ર સ્વરૂપ લોકો સમક્ષ વધુ સ્પષ્ટ બન્યું અને લોકો તેમના જીવનને ભગવાનના ચરણે સમર્પિત જીવનનો શ્રેષ્ઠ ઉદાહરણ માનીને પૂજવા લાગ્યા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નરસિંહ મહેતાની હુંડીનો પ્રસંગ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.